બધા મસ્ત ના તૈયાર થઈ ગયા છે જાનમાં જવા. હાય ગાઈસ, તો
એમાંય સમોસે.
ઈતિસાબેન ને બોલાવ્યા છે દુબઈ થી.
કાઢજો બેન મારી.
હેલો ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતા. ફરીવાર અમારે નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજે અમે, હું, અમારા હર્ષિતભાઈ ને અમારા ભાભી વાંહે દેખાતા છે જરી જરી. તો અમે બધે જઈએ છીએ ઉના લગ્નમાં. તો મારા ભાભીને હગાન કોકના લગ્ન છે, કોના લગ્ન છે?
મારા મામાના છોકરાના લગ્ન છે. આમ દી પડે કઈ દેખાતું નહીં. બધાને જય માતાજી.
હા, તો
હાલો બધાય લગ્ન કરવા. મજા તો ને પણ તોય લગ્ન કરવા જઈએ.
જઈએ છીએ ઉના. હા, એમને હર્ષિતભાઈ તો હેલ્મેટ બેલ્મેટ,
લાડવા ખાહે, લાડવા ખાવા એવું મોઢું ને શરદી ઉધરસ થઈ ગઈ તોય લાડવા ખાવા કે.
હા, તો હેલ્મેટ બેલ્મેટ ને એવું બધું લેવું પડે, નકર પછી એને હમણાં તમને ખબર જ છે બહુ યાર પોલીસવાળા પકડે યાર, એટલા માટે એને હેલ્મેટ ને એવું હારે લઈ જવું જરૂરી છે. તો હાલો આપણે જઈએ, કેવા પહોંચીએ નક્કી, લગભગ તો બપોર તો થઈ જ જાય. તો જઈને પછી વાટમાં મળતા રહેવું તે ક્યારેક ક્યારેક, બરોબર? હાલો તો હા, એમ નવી નવી અપડેટ આપતા રહેવું.
નવી નવી અપડેટ આપતા રહીશું.
મારા ભાભી કહે એમ તાર તો જાવ છે આમ તમારે હાડી બાડી નહીં. ઓહો ઓહો,
જાન તો હજી કાર છે પણ એમ નહીં, ત્યાર તો છે પણ ના આગળ પોખશું તો આગળ જોઈ તો ખરા કેવું બધું રે એમ.
હા, આ જમણવારે કા હરખી નથી. તો હાલો આપણે જઈએ.
ફાઇનલી મિત્રો બીજો દિવસ ઉગી ગયો છે મસ્ત મજાનો અને આપણે બધા મસ્ત ના તૈયાર થઈ ગયા છે જાનમાં જવા. રેડી ને ધ્રુવી?
Ready ready.
અરે મસ્ત. તો આમ બધાય પણ તૈયાર થઈ ગયા. અમારા લાલજીભાઈ, હિંમતભાઈ, ઓલા મારા પપ્પા છે ને જયંતિભાઈ સામે ઊભા ને આ બે બે જમાયું જમાયું પણ દેખાતા ને આમ હંતાતા હંતાતા રહે છે આગા આગા. મારા અમૃતાબેન મસ્ત મજાના તૈયાર થઈ ગયા. મારા ધ્રુવિસાબેન ને હજી તો અહીંયા તૈયાર થવાનું પણ ચાલુ છે.
રિપેરિંગ કામ ચાલુ છે.
પાંચ વાગ્યાના તૈયાર થાય છે, હજી તૈયાર નહીં થયા, સાડા નવ વાગી ગયા. અમારા ઈતિસાબેન ને બોલાવ્યા છે દુબઈ થી તૈયાર કરવા અમારા ગીતા ભાભીને. ને અહીંયા અમારા ગીતાબેન તૈયાર કરે છે અમારા ચંદ્રિકા ભાભીને. ને આ અમારા બ્યુટી પાર્લર ના મેડમ છે, આને તે અમે બોલાવ્યા છે ઓર્ડર દઈને. કા હાસી વાત ને ગીતાબેન? ઓર્ડર હોય તો આવો ને તમે પાછા. ને આ મારી મોટી બેન, અમે બે બેનું છે. તો વિડીયોમાં બધા બના રહેજો. હજી તો આપણે જાનમાં જવાનું છે ને આ જઈને પાછા વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી.
તો હવે મારા વાલા છે ને વરરાજો છે તો એની હાથ કેડી કરે, આપણે કરે ને એવી રીતે હાથ કેડી કરે છે. ને ઓલરેડી વોવલાડી આવી ગઈ છે. તો હવે છે ને વોવલાડી હાથ પહેરાવી દીધો છે ઓલરેડી, ને હવે વરરાજાએ પહેરાવી દેશે. તો હવે મારા વાલા છે ને હાળી આવી ગઈ છે હમૈયું કરવા.
કાઢ રૂપિયા મારી.
લાવો તો લ્યો, ખોલ નાખી. હવે શું છે? આખી જોતી. હાલો ભાઈ જમવા, બધા જમવા જાય છે.
अभी मजा आएगा ना भिड़ो।
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
હાલો ભાઈ જમવા, બધા જમવા જાય છે. બધાને બહુ જ ભૂખ લાગી છે.
अच्छा।
એમાંય સમોસે.
જેટલું આવે એટલું ખાઈ લેવાનું, હાલો બધાય જમવા.
કેમેરામેન નું તો ભૂલાઈ ગયું, તો પાછું લેવા જવું પડ્યું.
ને સંજયભાઈ બાંભણિયા મધુવન ગ્રુપ ઉના તરફથી અગિયારસો રૂપિયા રોકડા અનુદાન સ્વરૂપે મળેલ છે. આભાર વ્યક્ત કરીએ છીએ. બારડ.
ઘડિયાળ સો રૂપિયા ભાવ.
તમારે બધાને લેવા હોય તો આવી જાજો બેહર ગામમાં.
તો આપણે ફાઇનલી મિત્રો જમીને આપણે નવરા થઈ ગયા છીએ. હવે જાય છીએ.
પાલટી પાલટી રમકડા લઈને આવે.
સંપલાની ખરીદી કરી લીધી છે મસ્ત મજાની. હજી પાર્ટી આવે છે ખરીદી કરીને. પાર્ટીની ખરીદી લીધી છે અમે.
આવજો.
અમારી પાર્ટી તો સામે ઊભી છે. હવે હવે બધા ભાગીએ માંડવે.
દસ રૂપિયા પેલા ભાઈ પબ્લિક જમી જમીને બધા જાય છે હવન માંડવે. બધા જો હાવ ધણની વારું હાલા જાય છે.
તો મિત્રો આપણે આ વિડીયો બધાને સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આવા નવા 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 વિડીયો તમને જોવા મળશે. આપણે મેં ને ઈતિશાબેન મેં વ્લોગ બનાવ્યો છે, તો તમને કેવો વિડીયો લાગે, સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો. તો અમે નવા નવા વિડીયો તમને જોવા મળશે. હાય ગાઈસ, તો આજમાં વ્લોગ આપણે બનાવવા દીધો છે ઈતિશાબેન ને.
હાય
તો જો બધી વાહે આપણી આખી ફેમિલી આવે છે. તો અમે ને ઈતિશા એ વિડીયો બનાવ્યો છે, તો તમને બધાને સારો લાગે તો એક લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબર કરી દેજો ને એક નાની અમથી કોમેન્ટ કરી દેજો બધાને. જય માતાજી.
ટાટા.